હાલો, ક્યાં કાળુભાઈ?
હલો. હા, અલ્યા તું ભૂંડા શું મારું લોહી પી ગયો છું?
એટલે
આખો દી ફોન કર્યા કર કર્યા તે મેં હું મીટિંગમાં હતો.
કેટલા દી ભલા માણસ ભલા માણસ છે તમે કે યાર ફોને મારો ઉપાડતા નથી.
પણ તને ખબર છે ભૂંડા, હવે મારે કેટલા રૂપિયાની આવક થઈ જશે?
શું ખબર?
મોટા મોટા માણસો બેઠા હોય બધા દેશમાં, અને તું મને ઘડીએ ઘડીએ ડિસ્ટર્બ કરી કઈ.
કેટલા ફોન કર્યા, ફોન તો ઉપાડીને કહી દેવાય ને. તો
પણ ફોન નો અહીંયા ચાલુ મીટિંગમાં નો ઉપાડવાનો હોય ભૂંડા.
મીટિંગમાં ક્યાં તમે મોટી મીટિંગમાં હતા?
મોટી મીટિંગ યુટ્યુબર બધા આયા હતા અહીંયા, એ તને ખબર છે?
તો મેસેજ કરી દેવાય ને વોટ્સઅપમાં. અમથા નકર તરત સામે જ ફોન કરતા હતા અને અત્યારે ફોન નહીં ઉપાડતા.
હા પણ પણ હું હતો જ તે એટલો બધો બીજી કે એની કોઈ વાત પૂછ્યા જેવી નહોતી. એ તને ખબર છે, મોટા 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 યુટ્યુબર આયા હતા અને બે ત્રણ ના ઓલા પિક્ચરોમાં મેં સાઈન કરીને આવ્યો છું. હું
લે તાર પિક્ચરમાં
પિક્ચરમાં જવાનું છે હવે તો.
શું વાત છે ભલા માણસ?
તારે બોમ્બે ના ડાયરેક્ટરો આયા હતા બે ત્રણ.
જે કયું ફિલ્મ ઉતારવાનું?
પેલા ફિલ્મ નું નામ તો હજુ બહાર નથી પાડ્યો, પણ થોડીક સ્ટોરી મને કીધી છે એમને.
તો તમે યાર મોટા માણસ થઈ તો અમને પછી ફોન મળશે નહીં.
અરે હું ભૂંડા છે ને તારે સમજી જવાનું, હું ફોન ન ઉપાડું એટલે કઈ હું કંઈક મોટા કામમાં હોય એટલે ફોન તારો ન ઉપાડું, અને કોઈને ઉપાડતો જ નથી.
એટલે ગમે એવું કામ હોય ને ભાલના ભમરાનો ફોન ઉપાડ લેવાય.
ભાલના ભમરા તારો ફોન ઉપાડું, પણ તારી પાસે શું મારે લેવાનું ભૂંડા ફોન? તારે ગપ્પા ઠોકવા છે ને તારે. અરે મારે
એટલે આ પેલા તમને તરત ઉપાડે, હવે ફોન ઉપાડતા ભી પડવા મળી, મોટા થઈ ગયા એમાં.
ભીન ભીની નથી મારે ભૂંડા, હારે એક તો કેશિયર રાખવો પડશે, ખબર છે? તારે આવવું છે પૈસા ગણવા?
હે,
હા, પૈસા ગણવા તારે આવવું છે મારી હારે?
મારે નથી આવું.
કા તું ચોર નો દીકરો છો એટલે નો આવે. મને ખબર પડી જાય કે આમાંથી હું કટકી કરી તો કાળો ભાઈ ખબર પડી જશે.
હમ
તો તારી પાસે
ભાડા હરેલા ભાઈ તારા પૈસા કાળુ ભાઈ.
તારી પાસે બોલવાના શબ્દ નથી.
હે,
તારી પાસે અત્યારે બોલવાના શબ્દ નથી રહ્યા મારી સામે.
એટલે ભાડા છે પૈસા તમારા. દા છીના આવે હવે,
દાંત તો ખુશી ના જાય આવે મને, હરખ ના તો આંસુ આવે છે.
ખુશી ના આવે. તમે તમે ભાડ્યા નતા ને ભાડ્યા એવું થયું.
હા તો એ તો એવું જ હોય ને, આપણા ભાગમાં અત્યારે કિસ્મત મારા ખુલ્યા છે ભૂંડા, એ તને ખબર છે?
હવે ફોન કરી કે મીટિંગમાં છું, ફિલ્મ કલાકારો મારી હારે છે કે.
હારે છે. અને પુનઃ આમ બહાર નીકળ્યા ડાયરેક્ટર હારે હું એન્ટ્રી પાડતો હતો ને તો માણસો જો એટલે મારી આમ રજનીકાંત ગોણે વાયા પડ્યા, એની ગોણે મારા ફોટા લેવા માંડ્યા. એ તને ખબર છે? સેલ્ફી બધા.
એટલે હું નીકળું તો મારા લે જ છે બધા.
હવે તારું નો હમણાં પાંચ્યું આવે, તારા તારે એક પાવડો લઈને ખેતરમાં રખડવું છે નકરું
એ ભલે ને ખેતરમાં રખડું તોય ના આમ નીકળું ને નાના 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 છોકરા એમ કે જો બાલનો ભમરો આયો, જો બાલનો ભમરો આયો.
તારે. હા, એ છોકરા જ છે, મોટા મોટા માણસો આવવા પડે આમ વાંહે કે ઉભા રહ્યો ને, એ કાળુભાઈ કણજરીયા ઘડીક ઉભા રહ્યો, મને એક ફોટો લેવા દ્યો.
હા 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 કાળુભાઈ, તમે પેલા દાય નથી દેતા પૈસા વાળા કે.
તો તો એમ હોય તારું ડોહું, એ તને ખબર છે? છોકરાઓને નાના નાના ભલકાઓને બધાને અત્યારે હું શેરીની અંદર જમાડી રહ્યો છું, એ તને ખબર છે?
તે સારું જમાઈ સરસ કામ કરો છો.
તો એ ખવડાવવું જ પડે આપણને, ભગવાને દીધું છે અત્યારે તો દેવું જ પડે ને.
હા તે સારું, હમણાં હું ફોન કરું ઘડીક રહીને, અત્યારે મેં કહું કામમાં છું થોડો.
શું કામમાં છો અત્યારે?
એ એ હું કામમાં છું હવે અત્યારે, મેં કહું હમણાં કરું ઘડીક રહીને.
માંડ હું નવરો પીડ્યો છું બુઢા. હા તો પછી મારે હુવાનો ટાઈમ થાય એટલે તું ન કરતો હો.
ના તાર એ ઉપાડી લેવાનો ફોન મારો.
તો હું હુઈ ગયો છું તો બૈરાને આમ તો આમ તો પાછો મને ઈ જગાડે ને ઈ જાગી જાય ને ઈ નકામું પડે ભૂંડા.
હા તો હવાર કરીશ તો હાલો મેં કહું.
આ તો હવારમાં દસ વાગ્યા પછી કરજે, બાકી હું મોડો ઉઠું છું હવારમાં, સમજો? દસ નવ વાગ્યા લગી હું પથારીમાં સૂતો હોય છું અત્યારે.
વાહ ભાઈ વાહ, જલસા.
હા હો ને, જલસા છે જ ને મુંડા.
એ સારું, મેં કહું દસ વાગ્યા પછી કરીશ.
હા, દસ વાગ્યા પછી ત્યાં લગી કરતો ને એને ફોન નહીં ઉપડે હો.
એ હો.
એ હારું હારું.